અમદાવાદમાં આજથી પાંચ દિવસ ગરમીને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદનું મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની આગાહી છે. રેડ એલર્ટના પગલે અમદાવાદ મહાનગરપાલિકાએ પાંચ દિવસ સુધી તમામ કન્સ્ટ્રક્શન સાઇટ્સ પર બપોરે બારથી ચાર વાગ્યા સુધી કામ બંધ રાખવાની તાકીદ કરી છે. દરેક વોર્ડમાં આવેલા સમવિસ્તાર, કડિયા નાકા તેમજ ભીડભાડવાળી જગ્યાઓ પર લોકોને ગરમીને લઈને જાગૃત કરવા માટે જાહેરાતો પણ આપવામાં આવી રહી છે. તમામ અર્બન હેલ્થ સેન્ટર સાંજે સાત વાગ્યા સુધી ખુલ્લા રાખવા સૂચના આપી દેવામાં આવી છે. મહાનગરપાલિકામાં બપોરની પાળીમાં ફરજ બજાવતા સફાઈ કામદારોની કામગીરીનું સમય બપોરે ત્રણ વાગ્યાના બદલે સાંજે સાડા ચાર વાગ્યાનો કરી દેવાયો છે. તમામ ગાર્ડન રાત્રે અગિયાર વાગ્યા સુધી ખુલ્લા રાખવા કહેવાયું છે. તમામ urban health centre, A M T S, B R T S bus stop પર ઓઆરએસના પેકેટ તેમજ પીવાના પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તો ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે રાજકોટ, જુનાગઢ, ભાવનગર અને સુરેન્દ્રનગરમાં. રાજ્યના કયા વિસ્તારમાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે? ઓરેન્જ એલર્ટ એટલે ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રાજકોટ, જુનાગઢ, ભાવનગર, સુરેન્દ્રનગરમાં રહી શકે છે. ઓરેન્જ એલર્ટમાં ગુજરાતના આ ચાર શહેરો કે જ્યાં તાપમાન ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી વચ્ચે રહી શકે છે. એ સાથે પોરબંદર, અમદાવાદ, ગાંધીનગર અને આણંદમાં પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આ શહેરોમાં તાપમાન ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી વચ્ચે રહેશે. સુરત અને બનાસકાંઠામાં પણ તાપમાન ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની વચ્ચે રહી શકે છે.